ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આવો સ્ટોક સ્પેસિફિક આપણે નજર કરીએ તો સ્વાભાવિક છે કે આપણે અહીંયાથી એક એચએએલ સ્ટોક છે કે જે આપણે ફરીથી ચર્ચા કરવા માંગીશ અસીમ સર પાસે. આપણે ટેકનિકલ વ્યૂ હમણાં અમિત સર પાસે લીધો, પણ થોડુંક ફંડામેન્ટલ પણ જાણવું જરૂરી છે, કારણ કે ઓવરઓલ આપણે જોઈએ તો હવે સરકાર પણ ધીરે ધીરે ડિફેન્સ ઉપર ફરીથી ભાર આપી રહી છે. જસ્ટ રિસેન્ટલી લાસ્ટ વીક પણ આપણે સમાચાર હતા કે જે જે ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ તરફથી કુલ ચોપન હજાર કરોડના રક્ષા સાધનો ખરીદવા માટે તેઓ અહીંથી મંજૂરી આપી હતી, જે બસ સારા એવા બઝિંગ આપણને ડિફેન્સ સ્ટોક જોવા મળે છે. ઇવન એચએએલ આપણે જોઈએ તો છેલ્લા એક મહિનામાં ત્રીસ ટકા જેવું પોઝિટિવ રિટર્ન આપણને જોવા મળ્યું છે અને ઇવન આજે આપણને રિપોર્ટ પણ આવ્યો છે આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝનો, જેમણે બાય રેટિંગ ટાર્ગેટ રૂપિયા પાંચ હજાર આપ્યા છે અને એમનું પણ કહેવું એવું છે કે જે કંપની હવે નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં વીસથી બાવીસ ટકા ગ્રોથ કરી શકે છે અને સાથે કે જે ઓવરઓલ જે આગળ તેજસ અને એલસીએચ જે પ્રચંડ જે વધુ ઓર્ડર હજુ પણ કંપનીને મળી શકે છે અને ઘણા બધા એવા સાધનો છે કે જ્યાં કંપની એકમાત્ર એવી મોનોપોલી ધરાવે છે કે જે અહીંથી આપણે ભારતીય સેનાને અહીંથી તેઓ આપે છે, એટલે કે અહીંયાથી તેઓ એમના જે બિઝનેસમાં અહીંથી હેલ્પ કરે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ સ્ટોક માટે પોઝિટિવ હજુ પણ આવનારા સમયમાં જોવા મળી શકે. ઇવન આજે આઈસીઆઈસીઆઈ સિક્યુરિટીઝ આવે, પરંતુ અગાઉ ઘણા બધા બ્રોકરેજ હાઉસ છે કે જે પોઝિટિવ થયા છે. તો એક વખત અસીમ સર, આપણે એચએએલ છે જે ખાસ કરીને ચર્ચા કરવી જોઈએ કે હવે ધીરે ધીરે સરકાર હવે જે ડિફેન્સ તરફ ફરીથી ભાર આપી રહ્યા છે, નવા રક્ષા સાધનો ખરીદવા ઉપર ફોકસ કરી રહ્યા છે કે જેમાં આપણને ડિફેન્સ સેક્ટર તો સારા આપણને ઓવરઓલ પરફોર્મ કરતું જોવા મળી શકે છે, પરંતુ એક એચએએલ છે કે જેની ઉપર ખાસ ચર્ચા કરવી જોઈએ સર.
સૌ પ્રથમ તો જે ડિફેન્સનું બજેટ છે અને ઓવરઓલ જે ડિફેન્સના મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે, એનું છેલ્લા પાંચથી છ વર્ષમાં તમે જોશો તો વર્કિંગ ખૂબ સારું આવ્યું છે. કંપનીના ફંડામેન્ટલો ખૂબ સારા આપણને જોવા મળ્યા છે. ઓફકોર્સ, ઇન બિટવીન આપણને જે વેલ્યુએશન્સના પ્રમાણમાં સ્ટોકનું પ્રાઇસ ઘણું બધું ઊંચા ગયા હતા અને એ કારણસર આપણને કરેક્શન જોવા મળ્યું હતું. હવે આપણે જો ફંડામેન્ટલી વાત કરીએ તો આ બધી જ કંપનીઓ પાસે ઘણા બધા સારા ઓર્ડર્સ પણ છે. આપણે અત્યારે વાત કરી છે એચએએલની. હું સ્પેસિફિકલી એચએએલની વાત કરું તો તેજસના જે ડિલિવરીના શેડ્યુલમાં ડેફિનેટલી ક્યાંક ને ક્યાંક ડિલે થયું હતું, પણ મેનેજમેન્ટની આપણને ક્લેરિફિકેશન આવ્યું છે અને I think current યરમાં એ એ બધા જ જે ડિલિવરી બાકી છે એ આપી શકશે એવું એમણે આશા આપેલી છે. હવે વર્કિંગની વાત કરીએ તો જરૂરથી અત્યારે આપ જુઓ તો not only in India પણ વર્લ્ડ વાઇડ જે રીતે ડિફેન્સની એક રિક્વાયરમેન્ટ્સ આપણે જોઈએ તો વધતી ચાલી છે, એ પ્રમાણમાં કંપનીઓ પાસે ઓર્ડર ઘણા સારા છે. હવે માત્ર ઇન્ડિયા માટે જ બનાવે છે એવું નથી, આપણે આ બધા પ્રોડક્ટ બનાવીને એક્સપોર્ટ પણ કરતા આવ્યા છીએ. એટલે not only HAL, Mazagon ડોક છે, ભારત ઇલેક્ટ્રોનિક્સ છે, આ બધા માટે મારો વ્યૂ પોઝિટિવ છે. ડિફેન્સનું એલોકેશન ઘણું સારું છે અને એક્ઝિક્યુશન ટાઈમસર થાય એના માટેના સરકારના સતત પ્રયત્નો રહ્યા છે. એબ્સોલ્યુટલી બુલિશ છું હું. મારું એટલું જ કહેવું છે કે એક જ્યારે પણ કોઈ નવું બાય કરવાની ઈચ્છા કરતા હોય તો એટલીસ્ટ વન વીક આપણને એપ્રિલનો અઠવાડિયું જ્યારે કેવી રીતે મુવમેન્ટ આવે છે જોઈને પછી બાય કરવાની. પણ અધરવાઇઝ જો તમે મને લોંગ ટર્મ વ્યૂ કહેતા હો તો ડિફેન્સ સ્ટોક માટે મારો વ્યૂ એબ્સોલ્યુટલી પોઝિટિવ છે. ઇન્વેસ્ટરને ઘણા સારા વળતર આવનારા વર્ષમાં મળી રહેશે.